ત્યાર પછી મા દેવહૂતિએ ઘણા બધા સવાલો કર્યા છે. જગતનો સાચો આનંદ ક્યાં છે, સૃષ્ટિ સારી છે કે ખરાબ, બધા જ પ્રશ્નના ઉત્તર ભગવાન કપિલે મા દેવહૂતિને દીધા છે. આ કથાને ભાગવતના મહાત્માઓ સાંખ્ય શાસ્ત્ર કહે છે. પણ સમયના અભાવે કથાને પ્રણામ કરી લઉં. માં દેવહૂતિ સ્તુતિ કરી અને પ્રભુ લોકમાં ગતિ કરે. સ્કંદને વિરામ આપવામાં આવી હતી. શ્રીમદ ભાગવત મહાપુરાણે તૃતીય સ્કંદ. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
મનોસ્તુ શતરૂપાયા ત્રિશ કન્યાસ જગ્નિરે આકૃતિ દેવહૂતિ ચ પ્રકૃતિ પ્રસૂતિ રીતિ સત્તમ. આકૃતિ દેવહૂતિ પ્રસૂતિ ત્રણ કન્યાઓ મનુ શતરૂપાને ત્યાં થઈ. એમાં દેવહૂતિની કથા આપણે સાંભળી. આકૃતિ રુચિ ઋષિ સાથે પરણાવ્યા હતા અને સૌથી નાની પ્રસૂતિ દક્ષ મહારાજ સાથે. દક્ષ અને પ્રસૂતિની કથા અહીંયા સુખદેવજી મહારાજ સંભળાવે. પ્રસૂતિ માનવી દક્ષ ઉપયેમ યજાત્મજા તસ્યા સંચર્જ દુહિતૃ ષોડશ શ્યામલ લોચના. દક્ષ પ્રસૂતિને ત્યાં 16 કન્યાઓ, એમાં 13 કન્યાઓ ધર્મ સાથે પરણાવી હતી. 14મા નંબરની અગ્નિનારાયણને, 15મા નંબરની પિતૃનારાયણને અને સૌથી મોટી સતી ભગવાન શંકર સાથે પરણાવી. સસરા અને જમાઈ વચ્ચે દ્વેષ બંધાણો, એ કથા સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને સંભળાવી છે. અને દ્વેષમાં સસરાને દ્વેષ થયો છે, શંકરને, જમાઈને તો બિચારાને ખબર એ નથી. દક્ષ મહારાજે ભગવાન શંકરની એટલી બધી નિંદા કરી, એટલી બધી નિંદા કરી અને જાહેરમાં ભગવાન શંકરનું અપમાન કરતા એમ કહી દીધું કે આપણી ભેગો બેહવાને લાયક જ નથી અને આપણી નાતથી જુદો કરો અને હવેથી યજ્ઞ ભાગ આપવાનું બંધ કરો. અને આ શબ્દ જ્યારે નંદીએ સાંભળ્યા ત્યારે નંદીએ દક્ષને કીધું કે દક્ષ, બસ બહુ થઈ ગયું, હવે હું તારો એક શબ્દ સાંભળવા તૈયાર નથી. તું મારા મહાદેવની બહુ નિંદા કરે છે, પણ તું શ્રાપ આપે છે તો હું પણ તને શ્રાપ આપું છું કે જે મોઢેથી તે મહાદેવની નિંદા કરી એ મસ્તક તારું કપાઈ જશે. જા. શ્રાપ પામ્યા પછી દક્ષ ઘરે ગયો, પણ અંદરથી જે આ બધું શું છે, અંદરથી પ્રગટે, દ્વેષ અંદર જ હોય. શંકરનું અપમાન કરવા માટે હરિદ્વારની બાજુમાં કનખલમાં યજ્ઞનું આયોજન કરે અને બધા દેવતાઓને નિમંત્રણ આપે, મહાદેવને નિમંત્રણ નહીં. અને આ વાતની ખબર સતીને પડે. સતી ભગવાન શંકરને કહે છે કે આ બધા દેવતાઓ વિમાન લઈને ક્યાં ગયા? ભગવાન શંકરે કીધું કે દેવી, જાણવામાં મજા નથી, પણ હઠાગ્રહ જ્યારે સતીએ કર્યો ત્યારે શંકરને કીધા વગર છૂટકો ના રહ્યો. એટલે શંકરે કીધું કે તમારા પિતા યજ્ઞ કરે છે ને આ બધા ત્યાં ભાગ લેવા ગયા છે. મારા પિતા યજ્ઞ કરે ને હું અહીંયા બેઠી, તમે ચાલો આપણે જઈએ. બોલે આપણને આમંત્રણ પણ મળવું જોઈએ.
બોલે, તમે જમાઈ છો, આમંત્રણની રાહ જોઈને બેહો, હું તો દીકરી છું, મારે આમંત્રણની શું આવશ્યકતા? શંકરે કીધું, તમને કોણે રોક્યા છે? તમારે ના આવવું હોય તો કાંઈ નહીં, હું એકલી જઈશ. ગણો સાથે ભગવતી સતી કનખલ ગયા છે. વિશાળ યજ્ઞશાળા હતી. પૂર્વના દરવાજેથી પ્રવેશ કર્યો. અનેક હોતાઓ, અનેક અધ્વર્યો, અનેક આચાર્યો, યજ્ઞો શરૂ હતો, સ્વાહાકાર થતો હતો. અને એમાં હરખાતી હરખાતી સતી જ્યારે પોતાના પિતાને, પરિવારને મળવા માટે, સ્વાભાવિક છે, માવતર જાય ત્યારે દીકરીના હૃદયમાં એક પ્રકારનો ઉત્કંઠા હોય, પણ અહીંયા દક્ષએ આવતી જોઈ અને મોઢું ફેરવી ગયા. પિતાએ હામું પણ ન જોયું. પાસે જઈને સતી પગે લાગીને કહ્યું કે નાની સતી આપને પ્રણામ કરે. દક્ષ ઓર મોઢું ફેરવી ગયો. ત્રીજી વખત જ્યારે દક્ષએ મોઢું ફેરવ્યું એ વખતે સતીને સચ્ચાઈ સમજાણી કે મારા સ્વામીનાથ મને અહીંયા આવવાની ના પાડતા હતા, મારે અહીંયા આવવાની જરૂર શું હતી? હવે ત્યાંથી પતિની આજ્ઞા વિરુદ્ધ નીકળ્યા. અહીંયા પિતા સ્વીકારવા તૈયાર નથી. કહો, સતીના માટે હવે કયો રસ્તો રહ્યો? પણ એમાં ઈશાન ખૂણામાં નજર કરી તો ઈશાન ખાલી હતો. ઈશાન મહાદેવનું નામ પણ છે અને મહાદેવનું સ્થાન પણ છે. કોઈ પણ જગ્યાએ યજ્ઞ થતો હોય તો ઈશાન ખૂણામાં મહાદેવને બેસાડવા જ પડે. આજ ઈશાન ખાલી જોયો અને સતીને ક્રોધ આવ્યો. સતીએ વિચાર કર્યો કે મારો પિતા મારું અપમાન કરે, મારું તો હજી હું સહન કરી લેત, પણ મારા ધણીનું અપમાન મારાથી સહન ન થાય. એ જ વખતે ડાબા પગમાંથી યોગા અગ્નિ ઉત્પન્ન કર્યો અને સતીએ પોતાના દેહને અગ્નિને હવાલે કરી દીધો. દક્ષ મહારાજે આદેશ કર્યો, પોતાના સેવકોને કીધું, શંકરના ગણોને મારીને ભગાડો. દક્ષના ગણોએ ભગવાન શિવના ગણોને માર્યા છે. હાહાકાર મચ્યો. દોડતા નારદ કૈલાસ ઉપર ગયા, મહાદેવને સમાચાર આપ્યા, પણ મહાદેવના ચહેરાની કોઈ રેખા ન બદલી. શંકરે કીધું, નારદ, આ વાતની મને ખબર હતી, આમાં કઈ તું નવા સમાચાર નથી લાવ્યો. મને ખબર હતી કે સતી કઈ ઘેર પાછી આવવાની નથી. મહારાજ, તમને ખબર હતી જાવા? હું બોલે, જાવા ક્યાં દીધી, એની હાથે ગઈ, મારું માની નહીં એટલે ગઈ. અને મને કહી દેવા દ્યો, પતિની આજ્ઞા વિરુદ્ધ જે દિવસે પત્ની કદમ ઉઠાવવા તૈયાર થાય તો સાક્ષાત શંકર પણ એનું કલ્યાણ કરી શકે નહીં. આ સનાતન સત્ય છે.